ચાલો મિત્રો, બધાને જય માતાજી. નવા હોય તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો. અમારે મરચી છે, વેરાયટીમાં ચાઇના છે, ચાઇના જો ફૂલ ફ્લાવરિંગ છે, કોઈ જાતનું નુકસાન નહીં, કોઈ જાતનો રોગ નહીં, ફૂલ ફ્લાવરિંગ છે. નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. અવનવી વીડિયો નવા આવતા જશે, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે મરચીમાં માવજત કેવી રીતે થાય છે. તો આપણે જે જે માવજત કરીશું તે વીડિયો અપલોડ કરતા રહીશું. તો બધા એને સબસ્ક્રાઈબર કરી લેવું. જે કોઈ ભાઈ નવા હોય એને સબસ્ક્રાઈબર જરૂર કરી લેવું. અને અમારી મરચી કેવી લાગી કોમેન્ટમાં કહેજો અને લાઈક કરજો સારી લાગી હોય તો. ફરચક મરચું છે. આજે આજે મરચાંનું બજાર એ અમારે બોટાદમાં ઊંચું છે. ત્રીસથી પાંત્રીસ રૂપિયા લગીને સાન્યા મરચાં વેચાય છે. તો કાલે આપણે મરચાં ઉતારશું, તો કાલે મરચાં ઉતારશું તો કાલે નવો વીડિયો બનાવશું, કેટલા મરચાં થાય છે તો કાલે નવા વિડીયોમાં આપીશ. ચાર વીઘાની છે મરચી. મરચી બધી આડી પડી ગઈ છે, એટલો વજન છે મરચાંમાં, એટલે મરચી એટલી જાજી છે એના હિસાબે આડી પડી ગયેલી છે. તો બોલો જય માતાજી, બધાને નવા વિડીયોમાં બન્યા રહેજો.